નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ ચારના ગુજરાતી વિષયની આવતીકાલે તમારી જે dritiya satrant parixa બે હજાર ચોવીસ લેવાવાની છે તેનું બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું જે અસાઇનમેન્ટ છે તે અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. આ અસાઇનમેન્ટ દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય અભ્યાસ કરી લેવો, કારણ કે અસાઇનમેન્ટની અંદર આપણે એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે કે જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી, તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને પરીક્ષાની અંદર તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. ચાલો તો શરૂ કરીએ આપણે આ ધોરણ ચારનું જે ગુજરાતી વિષય છે એનું જે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું જે અસાઇનમેન્ટ છે એનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એકમાં કહ્યું છે કે નીચેના પ્રશ્નોના જવાબ એક એક વાક્યમાં લખો, જેના કુલ ચાર માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે એક એક માર્ક્સની અંદર જે પ્રશ્નો પૂછાવાના છે તે ચાર પ્રશ્નો પૂછાવાના છે, પણ આપણે અહીંયા ઘણા બધા પ્રશ્નો તમારી સમક્ષ રજૂ કર્યા છે, જેથી કરીને વિદ્યાર્થીઓને આમાંથી જ કોઈ એક પ્રશ્ન પૂછાઈ શકે. જેટલા પણ પ્રશ્નો પૂછાઈ શકે છે બધા જ આપણે અહીંયા લીધેલા છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant parixa બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી, વોટ્સઅપ કરી અને તમે પીડીએફ સીધી તમારા વોટ્સઅપ નંબર ઉપર મેળવી શકો છો. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. ત્યાર પછી આપણે આગળ જઈએ તો અહીંયા કહ્યું છે કે વર્ણનાત્મક લખાણ વાંચી શકે છે અને સમજી શકે છે. તો પ્રશ્ન નંબર બેમાં કહ્યું છે કે નીચેના પ્રશ્નોના જવાબ બે ત્રણ વાક્યોમાં લખો, જેના કુલ છ માર્ક્સ છે. તો તમે જોઈ શકો છો કે એક પ્રશ્ન જે છે એ બે માર્ક્સનો છે, કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે, તો કુલ ત્રણ સવાલો અહીંયા પૂછાવાના છે. પણ અહીંયા આ પ્રશ્નની અંદર જેટલા પણ પ્રશ્નો પૂછાઈ શકે એવા છે તે દરેક પ્રશ્નો અહીંયા આપણે તમારી સમક્ષ રજૂ કર્યા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે આ બધા જ પ્રશ્નોનો અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર પૂછાય ત્યારે સારામાં સારા માર્ક્સ લાવી શકે અને જવાબો લખી શકે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ. અહીંયા કહ્યું છે કે ભાઈ નીચે આપેલી જાહેરાતો વાંચી પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા આપણને કેટલીક જાહેરાત આપેલી હશે, એ જાહેરાતની નીચે પાંચ સવાલો પૂછેલા હશે, પાંચ સવાલોના જવાબ આપવાના છે અને પાંચ માર્ક્સનો પ્રશ્ન છે. તો આવી તમે જોઈ શકો છો કે આપણે અહીંયા પાંચ જેટલી જાહેરાતો અને તેમના સવાલ જવાબ દર્શાવેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે આ જાહેરાતવાળો જે પ્રશ્ન છે તેનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર જ્યારે કોઈ આમાંથી જ એક જાહેરાત પૂછાય તો ખૂબ સારામાં સારી રીતે તેના જવાબો પણ લખી શકે. વિડીયોને સ્ટોપ કરીને પોઝ કરીને પણ તમે આ સોલ્યુશન જોઈ શકો છો. ત્યાર પછી કહ્યું છે કે નામ ઓળખ્યા વિના વ્યાકરણના ઘટકો ઓળખે છે. બરાબર, અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે આપણે કૌંસની અંદર જે શબ્દો આપેલા છે શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા લખવાની છે. કુલ પાંચ ખાલી જગ્યાઓ અહીંયા તમને પૂછાવાની છે. બરાબર, તો આપણે અહીંયા જે પ્રમાણેની ખાલી જગ્યા પૂછાવાની છે એવી વીસ જેટલી ખાલી જગ્યાઓ દર્શાવી છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, સૂચના મુજબ કરો, જેના પણ કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા સૂચનાઓમાં જે પણ આપણને કરવામાં કહેવાનું આવ્યું છે એ પ્રમાણે આપણે જવાબો લખવાના છે. તમે જોઈ શકો છો, તો આ રીતે સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો, રૂઢિપ્રયોગો કે લીટી દોરેલા શબ્દનો શું અર્થ થાય છે, કે બીજા શબ્દો ધરાવ એની જેવો જ બીજો શબ્દ શોધીને લખો અથવા તો સમાનાર્થી શબ્દ, તો આવા તમામ જે સવાલો છે તે અહીંયા પૂછાઈ શકે છે. કુલ પાંચ જેટલા પ્રશ્નો પૂછાવાના છે. અહીંયા આપણે ઘણા બધા પ્રશ્નો લીધેલા છે, જેથી કરીને તમે સારામાં સારી રીતે અને સરસ રીતે અભ્યાસ કરી શકો. ત્યાર પછી સમાનાર્થી શબ્દો પૂછાઈ શકે છે, તો સમાનાર્થી શબ્દો પણ અહીંયા આપણે દર્શાવેલા છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant parixa બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી આ ચેનલ ઉપર ઉપલબ્ધ છે. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, વાર્તા લેખન કરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો, સરસ મજાની વાર્તા પણ આપણને આપવામાં આવેલી છે. ત્યાર પછી બીજું છે કે મુદ્દા એક, અહીંયા આપણને મુદ્દાઓ આપેલા છે, એ મુદ્દા ઉપરથી બીજી વાર્તા લખવાની કહી છે, તો આ પ્રમાણે આપણે વાર્તા લખી શકીએ. ત્યાર પછી ત્રીજી વાર્તાના મુદ્દાઓ આપેલા છે, તો એવી રીતે આપણે પાંચ વાર્તાઓના મુદ્દા આપેલા છે, જેથી કરીને તમે પાંચે પાંચ જે વાર્તાઓ છે તે મુદ્દા ઉપરથી કેવી રીતે બનાવવી એ સમજી શકો, સરળતાથી તેને યાદ રાખી શકો અને પરીક્ષાની અંદર જ્યારે પૂછાય તો તમે ખૂબ જ સરળતાથી વ્યવસ્થિત રીતે એ પ્રશ્નનો જવાબ લખી શકો. ત્યાર પછી લેખિત અભિવ્યક્તિવાળો ચિત્ર છે, એમાં ચિત્રના આધારે વાર્તા બનાવવાની છે. તો તમે જોઈ શકો છો, આપણને ચિત્ર આપેલું છે, એના ઉપરથી સરસ વાર્તાઓ બનાવેલી છે. તો આ રીતે પણ તમે જોઈ શકો છો કે આપણે અહીંયા પાંચ છથી પાંચથી છ જેટલા ચિત્ર આપેલા છે અને બધી જ વાર્તાઓ અલગ અલગ બનાવવાનું કહ્યું છે, જેથી કરીને વિદ્યાર્થીઓને સારામાં સારો મહાવરો થઈ શકે. ત્યાર પછી એક જ ચિત્રનો વારંવાર ઉપયોગ કરીને ચિત્ર વિશે લખો. તો આ રીતે તમે જોઈ શકો છો કે જે ચિત્ર આપ્યું છે એના વિશે આપણે લખી શકીએ. તો આ પ્રશ્ન આવી રીતે પણ આપણને પૂછાઈ શકે. ત્યાર પછી આગળનો પ્રશ્ન નંબર આઠમાં એવું કહ્યું છે કે ભાઈ, ફકરો પસંદ કરો અને તેના આધારે પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ પાંચ માર્ક છે. તો અહીંયા પેરેગ્રાફ આપણને આપેલો છે અને નીચે જે પ્રશ્નો આપેલા છે પ્રશ્નોના જવાબ આપણે સરસ રીતે આપવાના છે. તો આ રીતનો પણ પ્રશ્ન જે છે તે અહીંયા પૂછાઈ શકે છે. તમે જોઈ શકો છો, એક પ્રશ્ન એક ફકરો પૂછાવાનો છે, એની નીચે પાંચ સવાલો આપેલા છે. આપણે અહીંયા ઝાઝા બધા ફકરાઓ લીધા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ અભ્યાસ કરી શકે, પ્રેક્ટિસ કરી શકે અને પરીક્ષાની અંદર સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant parixa બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને અસાઇનમેન્ટ આપણે જે તૈયાર કરેલા છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, તો એ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ સાથે જો તમારે જોઈતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરીને તમે ડાઉનલોડ કરી શકશો અથવા તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે મેળવી શકો છો. અને ત્યાર પછી તમે જોઈ શકો છો કાકા કાકા સાહેબ કાલેલકરનો પાંચમો પેરેગ્રાફ આપણને આપેલો છે. તો આ ઉપરથી આપણે આ પેરેગ્રાફના જવાબો લખવાના હોય છે. મિત્રો, ફરી મળીશું આપણે ગણિત વિષયની જે તમારી પરીક્ષા લેવાની છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો અને અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો.